ગોંડલ ટેકાના ભાવે ખરીદી કેન્દ્રો બંધ થયા બાદ હવે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાની તીવ્ર પ્રતિક્રિયા સામે આવી છે લલિત આક્ષેપ કર્યો છે કે ગોંડલ વિસ્તારમાં ખેડૂતો દ્વારા વજનમાં ખોટી સામે ઉઠાવતા ખરીદી કેન્દ્રોને જ બંધ કરી દેવાની સિસ્ટમ વિકસિત થઈ ગઈ છે અવાજ ઉઠાવનારને દબાવવાનું અને ખેડૂતને ડરાવવા ધમકાવવાનો પ્રયાસ થાય છે ની હદની અંદર ખરેખર રાજ્ય સરકારે અહીં ગુજરાત રાજ્યની હદ પૂરી થાય છે એવો બોર્ડ મારવાની જરૂર છે ખેડૂતોની ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ખોટું થતું હોય અને કોઈ અવાજ ઉઠાવે તો ખરીદી કેન્દ્રો બંધ કરી દેવા અવાજ ઉઠાવનારને દબાવવા ખેડૂતોને ડરાવવા ધમકાવવા આ ગોંડલની એક સિસ્ટમ થઈ ગઈ છે જીગીસા જે કાંઈ વજનની અંદર ખોટું થાય છે એના માટે અવાજ ઉઠાવ્યો તો આજે ચારેય ખરીદી કેન્દ્રો બંધ છે ને એને કારણે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે થોડા દિવસ પહેલા એક વીસી બસો બસો રૂપિયા લેતો હતો ત્યારે એ ગામ બંધ રાખવામાં આવે લેવા ન લેવા માટે ભાજપના આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવે ખરેખર રાજ્ય સરકારે ગોંડલ ગુજરાતના કાયદાની બહાર છે એવા બોર્ડ મારી દેવા જોઈએ લોકો આ વાત સમજે છે સરકારે ખરેખર ગોંડલની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાય એના માટેના યોગ્ય પ્રયત્ન કરવા જોઈએ